સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો અંબાલાલ પટેલની ઠંડીને લઈને મોટી આગાહી છે. તો રાજ્યમાં ઠંડીના માહોલ વચ્ચે અંબાલાલ પટેલની આગાહી આવી ગઈ છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું કે રાજ્યના તાપમાનમાં હજુ પણ બે થી ત્રણ ડિગ્રી સુધીનો ઘટાડો થવાની શક્યતા છે. તેમજ નવેમ્બરમાં છેલ્લા અઠવાડિયામાં પણ કડકડતી ઠંડી પડશે. તો રાજ્યમાં હાલમાં પણ સામાન્ય કરતાં બે થી ત્રણ ડિગ્રી તાપમાન વધારે છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સીએમ ભૂપેન્દ્ર સરકારની ચિંતન શિબિરનો થયો શુભારંભ. તો રાજ્યની ભૂપેન્દ્ર સરકારની ચિંતન શિબિરનો શુભારંભ થઈ ચૂક્યો છે. તો રાજ્યના સીએમ સહિતના મંત્રીમંડળ અને અધિકારીઓ ત્રણ દિવસ સુધી સોમનાથમાં ધામા નાખ્યા છે. તો રાજ્યમાં રોજગારીની તકો, ગ્રામ્ય સ્તરે આવકની વૃદ્ધિ, સરકારી યોજનાઓમાં સેચ્યુરેશન એપ્રોચ, પ્રવાસન વિકાસમાં જિલ્લાઓ અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓનું યોગદાન સહિતના મહત્વપૂર્ણ વિષયો પર જૂથ ચર્ચા અને સામૂહિક મંથન અને ચિંતનો થશે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. હવે સુરતીઓને વોટર મેટ્રોની મુસાફરી કરી શકશે. જ્યાં દોસ્તો, સુરતમાંથી પસાર થતી તાપી નદી સુરતીઓની પીવાના પાણી માટે જીવાદોરી સમાન છે, પરંતુ હવે તાપી નદી ઉપર બેરેજ સાકાર થયા પછી સુરત પાલિકા તાપી નદીનો મહત્તમ ઉપયોગ કરીને તાપી ઉપર રિવરફ્રન્ટને ધ્યાનમાં રાખીને વોટર ટ્રાન્સપોર્ટ ઇન્ટિગ્રેટેડ કરવા ઉપર વિચારણા કરી રહી છે. તો તાપી નદી ઉપર બેરેજ બનાવવા માટે કવાયત પણ શરૂ થઈ ગઈ છે. તો તાપી નદી ઉપર બેરેજ બનાવવા માટે સાથે સુરતીઓને પીવાના પાણીનો સ્ત્રોતમાં પણ વધારો થશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. અનુસૂચિત જાતિના ચાર હજાર જેટલા વિદ્યાર્થીઓની રૂપિયા છસો ને સોળ કરોડની લોનને મળી મંજૂરી. જ્યાં દોસ્તો, વિદેશમાં અભ્યાસ કરવા જવા ઈચ્છતા હોય તેવા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને આર્થિક રીતે મદદરૂપ થવા માટે ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિદેશ ઉચ્ચ અભ્યાસ લોન યોજના કાર્યરત છે. તો વર્ષ ઓગણીસો ને નવ્વાણુંથી કાર્યરત આ યોજના હેઠળ અત્યાર સુધીમાં ચાર હજારથી પણ વધારે વિદ્યાર્થીઓને રૂપિયા છસો ને સોળ કરોડથી વધુની લોન પણ આપવામાં આવી છે. તો દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. સીબીએસઈ બોર્ડની પરીક્ષાની તારીખોની કરી જાહેરાત. જ્યાં દોસ્તો, Central Board of Secondary Education એટલે કે સીબીએસઈએ ધોરણ દસ અને ધોરણ બારમાની બોર્ડની પરીક્ષાના તારીખો જાહેર કરી દીધી છે. જે અનુસાર પંદરમી ફેબ્રુઆરીથી પરીક્ષા શરૂ થશે. તો ધોરણ દસની પરીક્ષા અઢાર માર્ચ સુધી તેમજ ધોરણ બારની પરીક્ષા ચાર એપ્રિલ સુધી ચાલશે. તો આ સત્રમાં ચુમ્માલીસ લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. તો સીબીએસઈએ તેની વેબસાઇટ એટલે કે સીબીએસઈ ગવર્મેન્ટ ડોટ ઇન ઉપર ધોરણ દસ અને ધોરણ બારમાં ધોરણની બોર્ડની પરીક્ષા બે હજાર પચીસના ડેટ શીટ પણ જાહેર કરી છે. તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ગૌતમ અદાણીની ધરપકડ વોરંટ જારી થયું. તો છેતરપિંડી અને લાંચના આરોપો છે. જ્યાં દોસ્તો, ન્યુયોર્કમાં ફેડરલ કોર્ટે ગૌતમ અદાણી સહિત સાત લોકો ઉપર અબજો ડોલરની છેતરપિંડી અને લાંચનો આરોપો લગાવ્યો છે.
તો ગૌતમ અદાણીનું ધરપકડ વોરંટ પણ જારી કરાયું છે. તો એવો આરોપ લગાવ્યો છે કે ભારતમાં સૌર ઉર્જા સંબંધિત કોન્ટ્રાક્ટ મેળવી અદાણીએ ભારતીય અધિકારીઓને બસો ને પચાસ મિલિયન ડોલરની લાંચ આપવાનું પણ વચન આપ્યું હતું. તો લાંચના પૈસા વસૂલવા માટે અદાણી અમેરિકન અને વિદેશી રોકાણકારો તેમજ બેંકો સાથે ખોટું બોલ્યા પણ હતા. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં આજથી ઠંડીનો ચમકારો દેખાશે. તો એક મહિના જેટલી રાહ જોડાવ્યા બાદ આખરે ઠંડી આવી પહોંચી છે. તો હવામાન વિભાગ તેમજ અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આજથી રાજ્યમાં ઠંડીનો ચમકારો દેખાશે. તો સવારના સમયે સ્વેટર પહેરીને બહાર નીકળવું પડે તેવું વાતાવરણ પણ સર્જાશે. જ્યારે તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સુધીનો ઘટાડો પણ નોંધાઈ શકે છે. તો નલિયામાં તેર પોઈન્ટ છ ડિગ્રી તાપમાન પહોંચ્યું છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ઠંડીની અસર દેખાય છે. તો દોસ્તો, તમારા વિસ્તાર અથવા તો તમારા ગામમાં શું સ્થિતિ છે ફટાફટ નીચે કોમેન્ટમાં જણાવજો. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ટ્રેનોમાં એક હજારથી વધારે જનરલ કોચને જોડવામાં આવશે. જ્યાં દોસ્તો, રેલવેના મુસાફરો માટે રાહતના સમાચાર છે. તો સેંકડો ટ્રેનોમાં એક હજારથી વધારે જનરલ કોચને જોડવામાં આવશે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે. તો રેલવે બોર્ડનું કહેવું છે કે સામાન્ય વર્ગના મુસાફરો રેલવેની પ્રાથમિકતા છે. તો આવી સ્થિતિમાં એક હજારથી વધારે નવા કોચ પણ જોડવામાં આવશે, તો જેનો લાભ એક લાખ મુસાફરોને થશે. તો આગામી બે વર્ષમાં ટ્રેનોમાં દસ હજારથી વધારે નોન એસી કોચ પણ જોડવામાં આવશે. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારને આગળ ઝડપથી વાત કરવામાં આવે તો ભ્રષ્ટાચારીઓ વિરુદ્ધ ઓપરેશન ગંગાજળ. જ્યાં દોસ્તો, ગુજરાત સરકારમાં હાલ ભ્રષ્ટાચારીઓ વિરુદ્ધ ઓપરેશન ગંગાજળ ચાલી રહ્યું છે. તો ગઈકાલે વધુ પાંચ અધિકારીઓને ફરજિયાત નિવૃત્ત કરવામાં આવ્યા હતા. તો નર્મદાને જળસંપત્તિ વિભાગમાં કામ કરતા જસવંતસિંહ પરમાર, પ્રદીપભાઈ ડામોર, શૈલેષભાઈ દેસાઈ, બાબુભાઈ દેસાઈ અને અરવિંદભાઈ માલહાના નામના અધિકારીઓને સરકારે ફરજિયાત નિવૃત્તિ કરી દીધા છે. તો આ અધિકારીઓ અલગ અલગ વિભાગોમાં ફરજ બજાવે છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મહારાષ્ટ્ર બિટકોઇન કૌભાંડ કેસમાં સીબીઆઈ તપાસ શરૂ. તો જ્યાં દોસ્તો, સીબીઆઈ ગઈકાલે મહારાષ્ટ્રમાં રૂપિયા છ હજાર છસો કરોડના કથિત બિટકોઇન કૌભાંડની તપાસ શરૂ કરી છે. તો પ્રાથમિક તપાસમાં કૌભાંડમાં સંડોવાયેલા મુખ્ય આરોપી સામે કેસ પણ નોંધવામાં આવ્યો છે. તો આ સાથે જ કેસમાં અન્ય એક આરોપીઓને પણ પૂછપરછ માટે બોલાવવામાં આવ્યો હતો. તો એફઆઈઆરના મુખ્ય આરોપી અમિત ભારદ્વાજ અને અજય ભારદ્વાજના નામ પણ છે. તો અમિતનું અગાઉ હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે, જ્યારે અજય પણ હજુ પણ ફરાર છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ગુજરાત યુનિવર્સિટીમાં સોળ કરોડની ઉચાપત. જ્યાં દોસ્તો, ગુજરાત યુનિવર્સિટીમાં સોળ કરોડની ઉચાપત થઈ હોવાની એક ઘટના સામે આવી છે. તો એનિમેશન ડિપાર્ટમેન્ટના પૂર્વ કોઓર્ડિનેટરે યુનિવર્સિટીના પૈસા પોતાના પત્ની અને સ્વજનોના ખાતામાં ટ્રાન્સફર કરી દીધા હતા. તો સ્વજનોના બેંક એકાઉન્ટમાં સોળ કરોડ કરતાં પણ વધારે રકમ મેળવી લીધી છે. તો આ અંગે ગુજરાત યુનિવર્સિટી દ્વારા તપાસ પણ કરવામાં આવી છે. તેમજ તપાસનો રિપોર્ટ આવ્યા બાદ હવે લખતરિયાઓનો ખુલાસો પણ માંગવામાં આવશે.
તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. હાર્દિક પાંડ્યા ઉપર પ્રતિબંધ. જ્યાં દોસ્તો, આઈપીએલ બે હજાર પચીસની શરૂઆત પહેલા જ હાર્દિક પાંડ્યા ઉપર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. તો આઈપીએલના ગવર્નિંગ કાઉન્સિલના નિયમો અનુસાર જો કોઈ કેપ્ટન ત્રણ મેચમાં સ્લો ઓવર રેટ આપે છે તો તેના ઉપર ત્રણેય મેચ માટે ત્રીસ ત્રીસ લાખ રૂપિયાનો દંડ અને એક મેચમાં પ્રતિબંધ લગાવવામાં આવે છે. તો આ જ કારણ છે કે હાર્દિક એક મેચમાં પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. તો ગત સિઝનમાં તેને ધીમી ઓવર રેટના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ફટાફટ વાત કરવામાં આવે તો રાહુલ ગાંધીએ કહ્યું કે અદાણીની